વધારાનું ધિરાણ આપીને બાદમાં પરત માંગતા જૂનાગઢ જેડીસીસી બેંકના પરિપત્ર સામે ખેડૂતો અને વિવિધ મંડળીઓમાં રોષ વ્યાપ્યો છે. જેડીસીસી બેંકના પરિપત્ર સામે કેશોદ માર્કેટયાર્ડમાં વિવિધ અડતાલીસ જેટલી મંડળીઓના પ્રમુખોની બેઠક મળી. મંડળી પ્રમુખોએ બેંકના પરિપત્રને અયોગ્ય ગણાવ્યું અને બેંક સામે લડત આપવાનો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. મંડળી પ્રમુખે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે જો બેંક પરિપત્ર પાછો નહીં ખેંચે તો ખેડૂતો બેંકમાંથી પોતાની થાપણ ઉપાડી લેશે અને વિરોધ વખતે રાજકીય નેતાઓની ભલામણને પણ ધ્યાનમાં લેવામાં નહીં આવે. મંડળી પ્રમુખો આક્ષેપો કરી રહ્યા છે કે વિસાવદર ચૂંટણી વખતે જૂનાગઢ જેડીસીસી બેંકે ખેડૂતોને ત્રણ લાખને બદલે વધારા સાથે પાંચ લાખનું ધિરાણ આપ્યું હતું.
એવો કર્યો કે તમારે બે લાખ ત્રણ લાખ સુધીનું તમને જેસીસી ઝીરો પરથી મળશે, બાકીનું તમારે બે લાખ પરત કરવા પડશે, એટલે એકત્રીસ આઠ સુધીમાં ભરી દેવા એવું અમને ગુમરાહ કરીને ફરવી તોડ્યું છે. એટલે એના માટે અમે તમામ કેશોદ તાલુકાની મંડળીઓ, પ્રમુખ મંત્રીઓ હાજર રહી અને એવો અમે આજે મિટિંગમાં ઠરાવ કર્યો છે અને આવેદનપત્ર આપવા માંગીએ, આપવાના છીએ. અને એવું કીધું છે કે આ ભાઈ ઝીરો વ્યાજથી ત્રીસ છ બે હજાર છવ્વીસ સુધી આ અમલમાં રાખવું અને એ બેંકની જવાબદારી છે ને બેંકે કરવું. પાછળથી આવો ઠરાવ કે આવું કાંઈ બોર્ડ ઓફ ડિરેક્ટર નિર્ણયો કરે તો અત્યારે ખેડૂતોને દઈ દીધા છે, એના પાકમાં પૈસા વપરાઈ ગયા છે અને પાકનું ધિરાણ છે, તો હવે આ બધી જવાબદારી બેંકની થાય છે.
કે ખેડૂતોના પ્રશ્નો મારી પાસે આવે બેંકના ડિરેક્ટર તરીકે કે ભાઈ જો આમાં તમે કંઈક રસ્તો કરાવો, નકર અમે બેંકમાંથી એફડી અમારી ઉપાડી લેશો. હવે બેંકમાંથી એફડી ઉપાડી લે તો અમારા કેશોદ તાલુકામાં નહીં હોય તો મંડળીઓને ખેડૂતોને પુષ્કળ ડિપોઝિટો છે. અમારે માનો કે અમુક અમુક મોટી મોટી મંડળી છે, પાણખાન મંડળી છે, તો લગભગ મારા અંદાજ મુજબ સાડા ત્રણ થી ચાર કરોડની ડિપોઝિટ છે. હવે તો બેંકને મોટું નુકસાન થાય તો કેશોદમાંથી જો માનો કે એફડી ઉપાડવા મળશે એટલે ચાલુ થાય બીજા તાલુકામાં, કાલ વંથલીમાં ઉપડે, તાલાળામાં ઉપડે, માળિયામાં ઉપડે, માંગરોળમાં ઉપડે. તો મને તો એ નથી સમજાવતો કે સિનિયર ડિરેક્ટરોને પણ આ ખબર ન પડી.
પાંચ લાખ રૂપિયાની વગર વ્યાજની લોન આપવામાં આવેલ, પરંતુ ત્યારબાદ બીજા પરિપત્રથી બીજા પરિપત્રથી જિલ્લા સહકારી બેંકે આદેશ કરેલો એકત્રીસ આઠ સુધીની અંદર વધારાની બે લાખની રકમ પરત જમા કરવામાં આવે. એ ખેડૂતોને ધિરાણ આપ્યા પછી ખેડૂતોએ પોતાના સગવડતા પ્રમાણે તેનો ઉપયોગ કરી લીધો હોય, ફરી વખત એકત્રીસ આઠ સુધીમાં ખેડૂતો ધિરાણ ભરવા સક્ષમ નથી. આ બાબતે કેશોદ તાલુકાના તમામ મંડળીના પ્રમુખો, ખેડૂતો અને મંત્રીઓ એક બની અને જિલ્લા સહકારી બેંકના આદેશ સામે લડત કરશે અને એક વર્ષ સુધી પાંચ લાખ રૂપિયા વગર વ્યાજે વાપરવા મળે ખેડૂતોને, એ માટે અમે લડત આપવા માટે કટિબદ્ધ છીએ. આ બાબતે કોઈ પણ રાજકીય તંતુવાતને પણ સહન કરવામાં નહીં આવે.